સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? હારું, તો વાગ્યા 10:30 ને આપણી જો રૂટીન કામ બધું થઈ ગયું ને આપણે એક આ શાક લેવા કેટલા દી થયા ડેકડી વાળો નેત આવતો, એટલે આપણે આજ ગામમાં ધક્કો થયો કેટલે દી બકાલું લેવા. તો આપણી જો ગાજરનો આજની રસોઈમાં જો આપણી ગાજરનો સંભારો ખમણનો બનાવવાનો છે. ને શાકભાજી તો ઘણું બધું લેવી, જો રીંગણાના ઓરા લેવી, પાંદડી લેવી, વાલ લેવી, ટમેટાં લેવી, સરગવો લેવી ને મેથીની ભાજી ને પાલકની ભાજી લેવી, એટલું બધું લઈ આવી. એ હમણાં 4-5 દીનું હોખ આપણે. આ પાલકની ભાજી છે, આ મેથીની ભજીયા કરવા જેવી છે, ને આ સરગવાની શીંગું છે, આ ઓરાના રીંગણા છે, ને આ વાલની પાંદડી મિક્સમાં લીધા બે, આ લીધા ટમેટાં, ને આ છે ધાણા ભાજી. આપણી ધાણા ભાજી ફૂલ જોઈએ, કારણ કે આપણી શાકમાં અટાણે શિયાળામાં બહુ ભાવે. એટલે એ આપણે જો સુધારીને હમણાં ડબરો ભરી લઈએ ને ગાજરનો કરી નાખીએ સંભારો, પછી બનાવીએ એક હારી રસોઈ. ને લસણ ફોયલું, લસણ લેવી, લસણ 400નું કિલો, લસણ 400નું કિલો, એટલો ભાવ સડે ગો, માણા આમાં હું ખાય ને હું ન ખાય, એટલે જોઈએ એમાં તો કંઈ હાલતું જ નથી. એટલે આપણી જો બધી લસણ ફોલેની પણ બધી તૈયારી કરી લીધી. આજ ભજીયાનો પ્રોગ્રામ છે કે ભેળનો, એ કંઈ હજે ખાસ ખબર પડતી નથી, કામ કરવું એ પ્રોગ્રામ છે એ નક્કી નથી થતું, પણ હાંજનો નવો કંઈક પ્રોગ્રામ તો છે. જો હજે હાંજની વાર છે, જો નવો પ્રોગ્રામ બનાવવાનો 100% છે, પણ હું બનાવવાનું છે એ કંઈ નક્કી નથી થતું. એટલે જો નજીક હોય તો આવે હગો કોઈ પણ, હજે તો વાર છે હાંજ પડવાની, તો ખાવા પીવા કોક પણ હાંજી પૂગેવો. તો આપણે આજે અથવા ભેળ બનાવ્યું અથવા તો ભજીયા મેથીના બનાવ્યું, પાલક મેથીના. એટલે આવું બધું છે. અને હવે આપણે રસોઈ તૈયાર કરવાની છે. તો હમણાં જો આ બધું ખમણે ની તૈયારી કરે ને સીધો વઘાર જ મારવાનો રીએ ને પછી ગરમ ગરમ રોટલી ઉતરતી જાય, એ આપણે ખાતા જઈએ. તો આઘડી હું આ બનાવેલા એ પણ તમને બતાવવા, કીવાનું શાક બનાવવાના એ હજે નક્કી નથી કર્યું. બોલો, આની આ બેઠી તોય નક્કી નથી થતું કે કીવાનું શાક બનાવવું. એટલે વિચાર છે ત્યાં ડુંગળી બટેટાનો ને બહુ તો હરીગવા હિંગુનો, બેમાંથી એક શાક કરવું, કારણ કે શાકનું કંઈ નક્કી ન થાય. જો ડુંગળી બટેટાનું તો મને સાંભળતું નથી કે આપણે કેદું કર્યું હોય. એટલે મારો વિચાર ડુંગળી બટેટાનો છે, તાજે તાજું શાક બનાવેલી, હાંજી પાછું કંઈક નવું બનાવ્યું, તાર વળે વિચારેલી હું હાંજી પછી શાક ન બનાવવાનું હોય, સમજ્યા? અટાણે એક શાક, એ અટાણે એક ટાણું શાકને સંભારો બનાવેલી, હાંજી તા પછી ભજીયા હોય તો ચટણી ભજીયા હાલે, ભેળ હોય તો ભેળ હાલે, આવું બધું છે ભાઈ.
આસો ડૂસો ખાવાના એવા પડે ગા એકટાણું એવું. એટલે આજ હાંજી પ્રોગ્રામ છે. એટલે ચટણી તો આમે આંબલીની ગમે એ બનાવવી જ પડીએ, કારણ કે આંબલીની ચટણી બનાવ્યા વગર ભેળ કે ભજીયા કંઈ ખવાતા ને. એટલે આપણી જો હમણાં બધું સુધારે સુધારે ને કમ્પ્લીટ કરી નાખીએ. ને આપણી મોરેલી એ કોબી, આમાં મરચાં ને કોબી, તો આપણો સંભારો થઈ જાય તૈયાર. કોબી તો જરાક જ નાખીએ, એમ બહુ ન નાખીએ કોબી. ગાજરના શિયાળામાં ગાજર અમારે બહુ ખાય, ગાજરનો સંભારો બનાવી નાખીએ. હાલો, હમણાં હું રસોઈ પર બનાવવા, એ પર બતાવવા કેવાનું શાક નાખાય તો હું સુધારી તાર ખબર પડી. એટલે આપણી જો શાક બનાવી નાખા, પછી રોટલી રીહે ગરમ ગરમ, ને બે રોટલા ખાવા હોય તો રોટલા રીહે. હાલો, આપણે આ ધાણા ભાજી સુધારીને ડબ્બો ભરી લઈએ. અને બીજું કે બપોર પછી આપણી છે ને મોહનથાળ બનાવવાનું છે, તો આપણી મોહનથાળ એ બનાવેલી હું આજ, કારણ કે રોજ રોજ કંઈક ને કંઈક નવું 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 હોતું હોય, એટલે મોહનથાળે બનાવવાનો છે અને ચેવડોય બનાવવાનો છે. ને ચેવડો બનાવીએ એટલે એની જોડે ભેળની આંબલી આવી ગઈ જો આમાં, એટલે એ બધું બનાવવાનું છે. અને કોમેન્ટમાં આવે છે જ કે ચણિયા ચોરીનો વીડિયો ઉતારી નાખો, એટલે હમણાં ક્રોપ ટોપ છે ને એ નવું આવ્યું છે. ચણિયા ચોરી તો છે જ, તમે આવશો તો પણ તમને માલ છે જ, બતાવશે. પણ જે ક્રોપ ટોપ છે ને એ અત્યારે લગ્નમાં, મેરેજમાં બહુ જ હાલે અને બધાયને એનો આગ્રહ વધારે હતો. એટલે આપણે આજ વખતે છે ને ક્રોપ ટોપ ચણિયા ચોરી જેવું જ હોય એ લઈ આવ્યા હે, એ તમે આ વિડીયામાં આગળના જોજો. અને પાછી ખેરે હું વીડિયો ઉતારી એટલે ચણિયા ચોરીનો જ બતાવી, કારણ કે અત્યારે જે હાલતું હોય ને એનો વીડિયો વધારે ઉતરે. એટલે ચણિયા ચોરીનો આવતા વીકમાં બતાવ્યું તમને. હાલો, તો આપણે પટોળાની કોમેન્ટ આવે કે પટોળા હોય તો એનો વીડિયો ઉતારો, પણ પટોળા તો લાઈવ છે જ, તમે આવી શકો છો અને લાઈવ જોઈ શકો છો. છતાંય પણ સંતોકબેનના નંબર આપણે આપેલા છે, તો એની રૂબરૂ તમે ફોનથી મુલાકાત કરી શકો છો અને વાતચીત પણ થાય છે, એટલે એ સારું જ નંબર નાખ્યા. અને પટોળા તો છે જ, એટલે તમે લાઈવ ફોન કરીને આવી જ જાઓ પટોળા લેવા. હાલો, તો આપણે સંભારો વઘારી લઈએ અને શાકનું નક્કી કર્યું ડુંગળી બટેટા. હું કામ કે ડુંગળી બટેટાનું કેટલો ટાઈમથી આપણે શાક બનાવ્યું જ નથી, ડુંગળી આમને આમ પડી રહે, તો ક્યારેક એમ થાય કે આજે આપણે ડુંગળી બટેટાનું કરીએ. રોજે રોજ લીલોતરીનું શાક ખવાય છે. શાકભાજી તો તમે જોયું ઘણું બધું છે, પણ આજે આપણી ઈચ્છા થઈ કે આપણે આજે ડુંગળી બટેટાનું કરવાનું છે. તો આપણે જો આ પહેલાં સંભારો વઘારી લઈએ.
બધું તમને ખબર જ છે, આપણું બધું હારો હારો જ હાલે. રોટલા એ હારી, શાક હારી, બધું બે બે ગેસના ચૂલા ચાલુ કરી દેવાના ને વાગ્યા 11:30. એટલે આ આપણો સંભારો વઘારાઈ ગયો. અને આ આપણી રાઈ જીરું આમાં નાખી દીધું ને આપણી હિંગ નાખી દઈએ તો આપણી ડુંગળી બટેટાનું શાક પણ વઘાર નાખીએ. ધગવાથી બીક લાગે, આપણું કામ કોણ કરે ધગે જઈએ તો? એટલે આણી શેટેથી વઘાર મારવાનો. મીઠું નાખ્યું, ધાણા જીરું ને આ હળદર. અને હવે લસણવાળી ચટણી નાખવાની છે. ને આ સંભારો પછી આપણો વઘારાઈ ગયો ને શાકય વઘારાઈ ગયું. તો આખડી આપણી ગરમ ગરમ રોટલી જ મૂકવાની છે. આખડી રોટલી તાવડી મૂકીએ એટલે રોટલી ગરમ ગરમ ઉતરે જાય એટલે ખાવા બેહે જવાનું છે. તો આ સંભારો વઘારાઈ ગયો, રોટલી જ કરવાની છે. શાકની તો હમણાં એક સીટી થાય એટલે થઈ જાય. તો આ ડુંગળી બટેટાનું શાક પણ આપણું થઈ ગયું. આમાં લસણવાળી ચટણી નાખીએ, એક સીટી કરી નાખો એટલે શાક થઈ ગયું કમ્પ્લીટ. ને આમાં બે દાણા નાખવાના છે ખાંડના. ખાંડ તમારી પ્રિય છે. તો આ બે દાણા ખાંડના ને બે દાણા આમાં. એ તો બીક લાગે થોડી, ખિસકાય ઘરના કે ખાંડ ખાઈ ખાઈને હમણાં ઓગરાવે મૂક્યા. એટલે ખાંડ એ બહુ નથી નાખતી, બિલકુલ ઓછી નાખા. અમે કાંઈ ભીલીનો ગોળ, એટલે દાળ શાકમાં ગોળ નાખીએ ભીલીનો. એટલે હાલો, આપણું આ શાક વઘારાઈ ગયું. તો આપણું આજ આપણે મોહનથાળ બનાવીએ ને જો બેઠી બેઠી હેકા, કારણ કે સીન લીધા જીવો ને તેવી રીતે બેઠી, અડધી ઊંચી ને અડધી હેઠી. તો આમાં દૂધ ને ઘીનો ધાબો દીધો ને એ જો આપણે હેકીએ, અડધો હેકાઈ ગયો ને અડધો હેકવો. એ અડદિયા પૂરા થઈ ગયા એટલે આપણે એ મોહનથાળ બનાવવાનો છે. એટલે આ હેકાઈ જાય ને, આપણી અડધો કિલો ઘી હોય એટલે આપણી તો આમાં અડધા કિલાના માથે મોહનથાળ હેકીએ ને અડધું ઘી ને અડધો લોટ ને 1 કિલો ખાંડની સાહણી ઉતારવાની છે. તો પેલા હેકાઈ જાય એકદમ લાલ રૂપારો, પછી આપણી આ મોહનથાળની સાહણી ઉતારીએ ને આણી ઉતારી લઈએ ને એને ઠેકાણે આપણી સાહણી મૂકી દઈએ. તો મોહનથાળ હમણાં બનીએ, કાજુ બદામ ને દ્રાક્ષ ને બધું નાખી. એટલે હું તમને બતાવા, હેકાઈ જાય ને એટલે પછી તમને સાહણી ને મોહનથાળ ને બધું બતાવા. તો જે નજીક હોય, જેની મોહનથાળ ભાવતો હોય, આ તો હાથમું માથે બધાય બનાવે, આપણી તો આડે દઈએ પણ મોહનથાળ ને અડદિયા સાલું જ હોય. કાં પાકિયા લાડવા હોય, અવાર પાકિયા લાડવા ને જ બહુ બનાવ્યા, અવાર તો પાક ને એવું બધું બનાવ્યું. તો આપણો મોહનથાળ માંડ્યો હેકાવા, માંડ્યો લાલ થવા.
એ આપણી સાહણી ઉતારવાની છે ને આખડી કાજુ બદામની કિસમિસની નાખે ને આખડી આપણી ઢેફલા કરેલી હું પેલા સાહણી ઉતારેલી એ લોટ હેકાઈ ગયો. તો એ આપણી ગેસ કરી દઈએ બંધ. તો આપણો લોટ હેકાઈ ગયો, જો લાલ થઈ ગયો એકદમ, જો થઈ ગયો ને લાલ. આખડી ઢેફલા વાર્યું એટલે આપણો આ મોહનથાળ શેકાઈ ગયો ને સાહણી મૂકી દઈએ આખડી. એટલે હું એ પણ તમને બતાવા, સાહણી પણ બતાવા કઈ રીતે મૂકવાની છે એ. તો જોઈજો, આ ઘી હમણાં વધારે થઈ ગયું હતું દૂધ લઈએ હતી, એટલે મેં કીધું આપણે આ થેરિયા ઢેફલા એ મુનથારના બનાવીએ. <laughs> એટલે આ મુનથારના ઢેફલા જો આગળ થઈ જાય. હાલો, આપણે મોહનથાળ પર શેકતા હતા એ પણ તમે જોયો અને આપણો મોહનથાળ થેગો તૈયાર. એટલે આ સેજ કોથળી નીચે શું કામ નાખી કે નીચે ચોટે ન જાય, કારણ કે ઢેફલી ભાંગે પડે એના હાટું થઈને આપણે નીચે કોથળી મૂકી ઘીવાળી કરેની. એટલે આ બે થાળી જો થઈ ગઈ આપણી અને આપણે ચાકા ઠરે એટલી પાડેલીએ, આપણો મોહનથાળ થેગો તૈયાર. આવો કાજુ બદામવાળો મોહનથાળ ખાવા આવો અને એટલો મસ્ત બનો કે આમાં મોઢામાં મૂકીએ તો એ પલરે જાય એવો સરસ બન્યો. તો આપણે જો આપણી ચાકા પાડેલીએ અને પછી ડબરામાં ભરેલીએ અને આપણો મોહનથાળ થઈ ગયો હોય. અને આ ઉખેડવામાં હાવ ઇઝી લાગે તમને, ઉખેડવો જ ન પડે, ખાલી ચાકા પાડી લ્યો એટલે સીધો આપણી ઢેફલી આપણું પીસ એકદમ નીકળે જાય સેલાઈથી. એટલે આપણે આ કોથળી નાખી, નકર થાળીમાં નીચે ચોટે જાય. તો આવો બધાય મોહનથાળ ખાવા, મોહનનો મોહનથાળ.